નેતા ના હા, તો હું તો તપેલા વાળા ના આવવાના હો. હા, લે એટલે એ આ તો પૈસા આલશે આપણને ને. એટલે અત્યારે તો આપણે પૈસા, હું તો પૈસા લઈ રહ્યા પણ કે એકન બેટન વાટ જ નહીં આલું.
મુય એમ ઓટ જ નહીં આલું કોઈ.
બેટી હાલ પૈસા ઉડાડ છે. હું તો ઘરમાં ભર્યું, તિજોરી ભર્યો. પેલા સમસા વાળાને તો તું લે ઘણા ભીડ છે એકન તારા કે મિલકત ખૂબે, પણ હાલવો તો બેટા એક જ નહીં.
આ સમ આખો સંસદ લેવાનો છે.
હા, આખા સમજો હું તો આખી તપેલી લાવરી એટલે મારે ખાવા કરવા જ ગોમાં.
અરે આજે આપણે ભાચલવા ગામે આવવાનું છે અને ચૂંટણીનો કાર્યક્રમ કરવાનો છે.
હા,
આપણે ગયા વર્ષે આપણે હારે જ ગયા, આ વર્ષે આપણે જીતવાનું છે, જીતવાનું.
જીતવાનો ને?
અને તમે એટલે બોડી કાઢો કે પછી નેતા બનવાનું છે?
ના, Sorry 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 sorry.
Sorry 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 sorry
તો પછી આપણે સમસમ જીતાડવાનો છે
સાચી વાત.
અને એ પૈસા ખવડાવવાના છે. એ તો પહેલા પૈસા ખવડાવશે પણ પછી હારશે એટલે હું જીતી રાખું તો તો આપણે પૈસા પૈસા જ દઉં એમને. પછી તો હારે ને એને પછી એમના ઘર સામે ડીઝલ લઈને હેડું. સાચી વાત હે, પણ કે હેડ્યા હોય આટલા ઉભા રહો કે ને એ બાવળી એમ પહેવાનું રાખશું. આટલા ઉભા રહેલા ગોમ વાળા આવે એને બનાવો કોક.
હા, બનાવવા પડશે.
એટલે આ કોક કોક આ તો નહીં મારે કોક તો એટલે બકરો કરીને લાવો. એક આવે છે બકરો.
ના ના, તો ખેતરમાં પોણી વાળ્યું ને પોણી પાવા આવું છે.
અરે એક છે તારે.
એટલે આ કોણ છે?
આજે જ મહેમાન આયા હોય.
એટલે
કયા ગામના હો પણ?
ગમના નથી, અમે આયા હતા નેતા હતા.
હો,
ચૂંટણી ઉભા રહેવા આયા છે આ તો
હા, ઈ તો આયા છે ભિખારી વાળો મોગવા વોટો.
વોટ લેવા.
મોગવાના હે આયા અમે. અમે તમારા ગટર લાઈન નથી આવશે, બોર કરી આવશે. તમે કહેતા હતા તમને પૈસા આલા, મને ખાલી વોટ આલ દઉં.
ના ના, અમે હમણાં ગામ વાળાને બોલાવીને આવવાના. તમે ઉપર સૂચના લો, ગામ વાળા કઈ તો
હમ
તો
પૈસા
સારું તો
પૈસા લો.
આલ દઉં તમને.
સારું તમે સારું એટલે તમે મારે ફોર્ચ્યુનર લઈને આવરા.
તમે બોલાવીને આવવાના. હા, ના ના, આપણે પોણી પાવા ના આવીએ. એટલે આમ ગામ વાળા હેડજો.
હા, બે બકરા જ મળ્યા.
ગામમાં સભા ભરવાની છે, નેતા નેતા આયા છે.
એક નોટ પકડાઈ દેવાની
હજારની પકડી દેવાની.
બસ, આખા ગામની બનાવવાનું છે ડફો. હવે આપણે એક ફોર્ચ્યુનર.
ખાલી ઓટો મળી બતાવો મોટા.
વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
આજે તો આપણે ભાસુલા ગામમાં સભા ભરવા જવાનું છે. આપણે નેતા ને આપણે વોટ લેવા જવાનું છે. ચૂંટણી આવે છે.
અને તપેલી વોટ લેશે આપણે. હો,
આપણે તપેલી વાળા છે. ઓલા સમસાને બાજી બાજી સમસાના શાક વધી લેવાયા છે.
હા, તપેલીમાં કોમ આવશે લાવા.
હા, આપણે છે ને
આ ગોમ વાળા બેઠા લા.
ગામ વાલો, હું છું નેતા છોટા લેકિન કામ કરતા હું મોટા.
હા
તમારા માટે હું બધું જ કરી નાખીશ. તમે જે પણ કરવું છે તે, તમે જે પણ કહેશો તે મેં બધું કામ કરી આપીશ.
શું તે તપેલું કર્યું છે?
હા.
પણ તપેલું મારું નિશાન છે, મારી ઇજ્જત મત ઉડાડો.
તો
અને માર ઝૂંપડી મેં એસી નો સેલ છે, ગરમી ખૂબ લાગે છે.
અરે આ ઝૂંપડીમાં એસી ના લાગે, પણ હું તમારા માટે એસી ની જગ્યાએ આપણે તમારા માટે કુલર નાખી આપીશ.
કુલર તો નહીં જોવું તો હેડો પેલા ઘર બનાવી આલશું તો.
ઘર
અલા ઘર નહીં દઉં તો ઘરમાં ગટર નથી આવશે ખાલી.
હા,
ઘરમાં ગટર નાખી આલ્યું, ગામમાં શું તમારા ઘરે ઘર ગટર નાખી આલું તો મારું નામ છોટા નેતા નહીં.
તો મારે એક સંડાસ બાથરૂમ કરી આલજો તું તો.
હા તો હમણાં પૈસા આલું, તમે સણાવવાનું કામ કરજો બોલો.
હા લાવો લાવો.
હા હા ધરતો હમણાં હું
સંડાસમાં
આપી દેજો આપણે પૈસા.
કારીગર નેતા.
હા લો હલકા હાલા.
સંડાસમાં ગટર નાખવાના પૈસા આલ દોરા.
હા હા આખા આખા પૈસા આલો, તમે નખાવો તો
એટલે આટલાનું તો શું ગટર ને કોઈ નળે નહીં આવે.
એટલે આવજે આવજે, ખૂટશે તો મને બોલાવું ફોન કરી.
બોલાવશે ભાઈ, આવશું.
અને તપેલાની નિશાની હે હોટલ.
ડફોળ ના બનાવતા અમે.
ડબલ ના બનાવતા આરા ટોયલ કરીને જતા રહો ભાઈ.
તપેલા નિશાની વોટ આપજો, તમને ડબલ છો, અમે તમને માલામાલ કરી નાખશો. અમે તો અમે તો તમારા માટે ભલું કરવા માટે જ આવ્યા છીએ, અમારું ભલું કરવાનું નથી, અમે તમારા ભલું કરવા માટે આવ્યા છે.
ભીખ માંગવા જ નહીં,
ભીખ માંગવા રાખો જ નહીં.
વાટની ભીખ માંગવા જ નહીં.
અમે વોટની ભીખ નહીં માંગતા, અમે તમારા બધા માટે સારું કરે એના માટે અમે આવ્યા છે.
હા તો નહીં હાલે તો તો જો નહીં માંગતા તો નહીં હાલે. જો
ના વોટ તો
અલે આવજો આવજો,
હાલજો હાલજો.
આપજો, પણ હું તમારા માટે બધું કરી આપીશ, એટલી વાત તમે યાદ રાખજો.
હા
અને વોટ ખાલી તપેલીમાં જ આપશો.
હાલજો હાલજો તમે તમારે જો.
ખર્ચો ન ચાલતો. હા
અરે મને તો ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા હાલી જતો રહ્યો.
ત્રીસ રૂપિયા દાડી ગયો હે. અલા મને તો પાંચસો વીસ આલ્યા, ભૂલથી આલ્યા કે શું?
અરે મને તો ચાલીસ રૂપિયા હાલી જતો રહ્યો.
મને તો પાંચસો વીસ રૂપિયા આલ્યા.
આટલો તો માર નળે નહીં આવે. આ મેલો પ્રા પેલો નેતા આવે ને એકંદી જોડે બેઠા કરી એની ચાલ કરાજ દો એની.
હા દે એની ચાલ કરે. હા આ તો સમસાવાળાની ટાલ કરી નાખે.
આ બાજુ
અરે પચાસ લાખની ફોર્ચ્યુનર છોડાય છે આ. ઓ બાબા ખરો કોઈ મોડેલ હે લ્યા.
એટલે સાઈડમાં
ફોર્ચ્યુનર સાઈડમાં કરો લા. એ ચે સ્ક્રેચ ના બોલ ના ખબર હે ને પચાસ લાખની હે.
એ ઘોડા ઊભી કર. હા, અલે આ ચિયો આયો વળી?
તમ ગોમ વાળા તમ ગોમ વાળા મજામાં?
મજા આજી ગાડી લઈને આયા હો તમે?
હા, મજામાં તો હો. અલ્યા એ
આ અમારી નવી મોડેલની ફોર્ચ્યુનર હે ભાઈ.
એટલે અમે તો
ફોર્ચ્યુનર કેટલા લાખ આલ્યા?
પચાસ લાખ બનચ માર્યા વીસ લાખ
એટલે આવી તો અમે કદી ભાળીએ નહીં.
આવે તો કઈ દી અમે.
ભારે આવી છે આખા ભારતમાં છે જોવા મળતી નહીં.
એટલે તો અમને તો એક આવી લઈ આલો.
તો તમે અમને ઓટો આવશે શમશામ તો તમે લઈ આવશો.
હા હાલ છે તો ખરું, પણ કોક આલો અમે નહીં બદલે કોક આલવો પડે.
તમે અમે શું આલો હો?
તમારા હારું તમારા ઘરમાં ગટર નસી આલશે.
હા
તમે કહેતા છો તમારા બૈરો લઈ આવશે ગોચી ગોચી ક્યાંકથી.
તો તો હાલ છે જ તો તમારે પાકો લો પાણી પીવા પાણી
હા અમને તમને પાકું હોટલ.
હા લાવ પોણે લાવ વાળો. પોણે તો પછી પોણી તો કોઈ ના થાય અમારે.
તો તો તમારું પાકું.
લો અમારે પોણે નહીં પીવું ને તમે તાર પીવો. બીજું બાજુ રેડી હે.
તમે અમને લાગે જ ખરું ને. પેલા તપેલી વાળા આયા હતા ને ઘડિયાળ એક આલીને જાય ઈ બંધ બંધ ઘડિયાળ.
ઘડિયાળ આલી ગયા ઘડિયાળ.
અમે તમને ફોર્ચ્યુનર લઈ આવી છે, ઘડિયાળ નહીં, ફોર્ચ્યુનર.
તમારી જેવી ઘડિયાળ ની સ્માર્ટ વોચ છે, Smart watch.
હા,
સ્માર્ટ વોચ ભાઈ, અમને ચા ઇંગ્લિશ આવડે, અમે નેતા ચા ઇંગ્લિશ.
અહીં ત્રીસ ત્રીસ રૂપિયા આલીને ગયા છે.
ત્રીસ ત્રીસ રૂપિયા જાળી જાળી આલીને જાય નેતા ઘડિયાળ.
અલ્યા મને પાંચસો વીસ આલી ગયા.
એ મોહાલીને જો તમને એ આવે ને એટલે કેવા જે પૈસા લાવે
હા, લાવો લાવો તો
તમે આલો, અમે તમને દોટ આલશું.
તમે જ બાપકુ ઓટાલ છો
વધારે આલજો થોડા.
પછી ફરીને દાદા
પણ થોડાક વધારે આલજો હો.
મને થોડા વધારે આલજો. પાંચસો વીસ આલ્યા ને લાખ રૂપિયા તમે આલજો.
બધા ચાલીસ રૂપિયા આલીને ગયો છે.
તો તમે તારે એસ કરો,
વાહ.
એસ કરો તમે તારે.
પૈસા લાવ દે, પૈસા લાય, પૈસા લાય,
મારા પૈસા લાગતો.
અલા મારે પાંચસો રૂપિયા દેતા મારે ઈ તો પણ મારે ગટર નાખવાનું હે, મારે અલ્યા એસી નો ખાનું હે.
મારા પૈસા લાય. પેલા નેતા મને આલી ગયો તો મારે લગાવીએ, મારે એસી પગો લગાવે.
મને એસી ના આલ્યા તા લાય, એસી ના મને આલ્યા તા સંડાસ બાથરૂમ ના લાય મારા મારા અલા પણ મારા લાય.
સંડાસ બાથરૂમ બનાવે લાય તો અલ્યા. લાય લાય જીતેગા તપેલી ચમચા જીતેગા, જીતેગા ભાઈ જીતેગા.
જીતેગા જીતેગા ભાઈ જીતેગા, તપેલી સમજા જીતેગા.
તપેલી ચમચા જીતેગા. આપણે બાર બંડલ બંડલ.
કેમ કે જીતેગા ભાઈ જીતેગા.
જીતેગા ભાઈ જીતેગા.
હડો લ્યા, આ ચૂંટણી હે, કોણ જીતશે લ્યા? ઘર કરેલા પૈસા ઉધાર પૈસા લઈને આવ્યો. અલા એ નહીં ગોતવાના તો શું રાખો તમે?
શમશાન.
અલા મારી.